કાયદો વ્યવસ્થાની સ્થિતિની સૌથી બદતર હાલત છે. ભાટપોરમાં વોચમેનની હત્યામાં મોટો ખુલાસો થયો. ફાયરિંગમાં વોચમેનની હત્યા થઈ હોવાનું પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં સામે આવ્યું છે. મૃતકના શરીર પર ચપ્પુથી હુમલાના પણ નિશાન મળી આવ્યા. કેટલાક શખ્સે બે રાઉન્ડ ફાયરિંગ કરીને હત્યાને અંજામ આપ્યો. પૈસાની લેવડ દેવડ મામલે વોચમેનની હત્યા થઈ હોવાની આશંકા છે. ત્રણ શખ્સ આ ઘટનાને અંજામ આપીને રેલવે સ્ટેશનથી ફરાર થયા છે. સૂત્રો પ્રમાણે સમગ્ર મામલો ફાયરિંગનો હોવાનું સામે આવ્યું છે અને તેમાંથી પોલીસ કંઈક છુપાવતું હોય તેવી પણ વિગતો છે. આરોપીઓએ ઘટનાના એક દિવસ પહેલા એક ગાડીની ચોરી પણ કરી હોવાની સૂત્રો પાસેથી માહિતી સામે આવી છે. સુરતના ભાટપોર ખાતે વોચમેનની હત્યામાં આ મોટો ખુલાસો થયો છે. મહત્વની વાત એ છે કે વોચમેનને ગોળી મારીને હત્યા કર્યાનું ખુલ્યું છે. આજે આખો મામલો સામે આવ્યો હતો. હવે બે રાઉન્ડ ફાયરિંગ કરીને હત્યાને અંજામ અપાયો હોય તેવી પણ વિગતો સામે આવી રહી છે. તો જે ફાયરિંગ કરવામાં આવ્યું હતું, સીસીટીવી પણ હવે હાથે લાગ્યા છે અને આ સમગ્ર મામલે પૈસા મામલે વોચમેનની હત્યા થયાની પણ આશંકા સેવામાં આવી રહી છે. તો આજે અંગે વધુ માહિતી માટે સંવાદદાતા સાહિસ જોડાઈ ગયા છે. સાહિસ, આજે આખો કેસ સામે આવ્યો, વોચમેનની હત્યા નિપજાવી દેવામાં આવી, ફાયરિંગ કરવામાં આવ્યું હતું, શું વિગતો છે અને આ સમગ્ર મામલે પોલીસનું શું કહેવું સામે આવ્યું છે?
બિલકુલ ચોક્કસપણે માનસી, Surat શહેરની અંદર કાયદો વ્યવસ્થાની સ્થિતિ ખાડે ગઈ હોય તેવું લાગી રહ્યું. વોચમેનની હત્યાનો બનાવ સામે આવ્યો હતો અને અત્યારે પીએમ રિપોર્ટની અંદર આજરોજ બે રાઉન્ડ ફાયરિંગ કરી તેમને મોત નિપજાવ્યું હોવાનું હાલ સામે આવી રહ્યું છે. ત્યારે GSTV પાસે એક્સક્લુઝિવ સીસીટીવી સામે આવ્યા છે, જ્યાં ત્રણ જેટલા આરોપીઓ હત્યાને અંજામ આપીને ફરાર થતા નજરે પડી રહ્યા છે. ત્યારે ઓએનજી બ્રિજ પરથી એસકે નગર, એસકે નગરથી લઈ વીઆર મોલ, વીઆર મોલથી અઠવા ગેટ અને અઠવા ગેટથી રિંગ અંદર જતા નજરે પડી રહ્યા છે અને જે ગાડીનો ઉપયોગ કરવામાં આવ્યો છે તે ગાડી પણ ચોરીની હોવાનું સામે આવી રહ્યું છે. ત્રણેય જણા ત્યાંથી સમગ્ર મામલાને લઈને અત્યારે રેલવે સ્ટેશનથી તે ટ્રેન મારફતે રવાના થઈ ચુક્યા છે. સમગ્ર ઘટનાને જોતા ક્રાઇમ બ્રાન્ચની ટીમ, ઈચ્છાપુર પોલીસની ટીમ સીસીટીવીના આધારે તપાસના ધમધમાટ શરૂ કરી દેવામાં આવ્યા છે. પૈસાની લેતી દેતી મામલે હત્યાને અંજામ આપ્યાનું હોવાનું સામે આવી રહ્યું છે, પરંતુ સમગ્ર મામલે પોલીસ ફાયરિંગની વાત છુપાવવાનો પ્રયાસ સંપૂર્ણપણે કરવામાં આવી રહ્યો હતો. જ્યારે વહેલી સવારે GSTV ની ટીમ દ્વારા જ્યારે ડીસીપી રાજેશ પરમાર જોડે પણ વાતચીત કરવામાં આવી ત્યારે તેમણે પણ જણાવ્યું કે ફાયર તો ઠીક, પરંતુ બપોર પછી જાણ કરવામાં આવશે તેવી વાત કરવામાં આવી હતી. એટલું જ નહીં પરંતુ સમગ્ર ઘટનાને જોતા બે રાઉન્ડ ફાયરિંગ પણ થઈ છે અને જે મરણ જનાર રોહિત છે તેમના શરીર પર ઈજાના નિશાનો એટલે કે ચપ્પુના ઘા માર્યાનો પણ સામે આવી રહ્યું. ત્રણ જેટલા પ્રોફેશનલ આરોપીઓ હોવાનું સામે આવી રહ્યું છે અને ક્રાઇમ બ્રાન્ચની ટીમ ઊંડાણપૂર્વકની તપાસ કરી રહી છે. જે ઘટનાને અંજામ આપીને ગાડી બ્રિજ નીચેથી મળી આવી છે અને સમગ્ર ઘટનાને જોતા હવે તપાસના ધમધમાટ શરૂ કરી દેવામાં આવ્યા છે.
સાહિસ, સવાલ એ થાય છે કે ફાયરિંગની વાત શા માટે છુપાવવામાં આવી?
બિલકુલ ચોક્કસપણે એ જ વાત ગળે નથી ઉતરી રહી, કારણ કે જ્યારે ગતરોજ આ સમગ્ર ઘટના બહાર આવી હતી, વોચમેન ઓએનજીસી જે કંપનીની અંદર ગેટ પર નોકરી કરી રહ્યો છે. વહેલી સવારે પાંચ થી સાડા પાંચ વાગ્યા દરમિયાન વોચમેન તેના ઘરે જઈ રહ્યો હતો અને તે દરમિયાન રસ્તા પર તેને ઉભો રાખવામાં આવ્યો હતો અને રસ્તા પર ઉભા રાખ્યા સમગ્ર ઘટનાને જે અંજામ આપવામાં આવ્યો હતો. પરંતુ જે રીતના દ્રશ્યો જોવા મળી રહ્યા છે, સમગ્ર ઘટનાને જોતા ત્રણ જેટલા લોકો આવ્યા હતા, તેમની પાસે બંદૂક પણ હતી, એની નીચે એક રાઉન્ડ ફાયરિંગ પણ કરવામાં આવી છે અને ફાયરિંગ બાદ એને ઉપર છાપરી ચપ્પુના ઘા પણ મારવામાં આવ્યા છે. પરંતુ ચોક્કસપણે પોલીસ શા માટે જે ફાયરિંગની વાત છુપાવવામાં આવી રહી હતી તે મોટો પ્રશ્ન ઉપસ્થિત થઈ રહ્યો છે. ત્યારે સમગ્ર મામલાનો પર્દાફાશ જે છે તે જીવે કર્યો છે, કારણ કે સીસીટીવી દેખાઈ રહ્યો છે અને સૂત્રો આપણા કહી રહ્યા છે કે ફાયરિંગ ઘટના બની છે. ત્યારબાદ જ હવે પોલીસ વિભાગ દોડતું થયું છે અને પોલીસ વિભાગ દ્વારા તપાસના તમામ શરૂ કરી દેવામાં આવ્યા છે. જી
સાહિસ, આ જે ઘટના જ્યારે ઘટી, શું કારણ લાગી રહ્યું છે? અંગત અતાવત, પૈસાની લેતી દીધી અને તે સમયે ત્યાંના આજુબાજુ જેટલા પણ લોકો ઉપસ્થિત હતા તેમાંથી કોઈનું નિવેદન સામે આવ્યું છે આ સમગ્ર મામલે?
બિલકુલ ચોક્કસપણે માનસી, પૈસાની લેતી દેતી હોવાનું સામે આવી રહ્યું છે. આરોપીઓ પ્રોફેશનલ દેખાઈ રહ્યા છે, કારણ કે જે ગાડીઓની ચોરી કરી હતી અને ત્યારબાદ આ સમગ્ર ઘટનાને અંજામ આપવામાં આવ્યો છે. પૈસાની લેતી દેતીનો મામલો સામે આવી રહ્યો છે. આજુબાજુની વાત કરવા વહેલી સવારની ઘટના બની હતી. ગત રોજ સાડા પાંચ વાગ્યા દરમિયાનની આ ઘટનાનો ટાઈમિંગ જે સામે આવી રહ્યો છે. લોકોનું નિવેદન નથી સામે આવી રહ્યું, પરંતુ દેશનું નંબર વન પોલીસ સ્ટેશન ગણવામાં આવતું ઈચ્છાપોર પોલીસ સ્ટેશન, ત્યાં હવે કાયદો વ્યવસ્થાની સ્થિતિ કથળી રહી છે અને ક્યાંક ને ક્યાંક ફાયરિંગનો મામલો ઈચ્છાપોર પોલીસ સ્ટેશનના ત્યાંના ડીસીપી હોય કે પછી સ્ટાફ હોય, તમામ મામલો છુપાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. આવનારની અંદર આરોપીને પકડી પાડવામાં આવશે અને સમગ્ર મામલે ખુલાસો થાય તો નવાઈની વાત નહીં.
બિલકુલ, આપ જોડાઈને વિગતો જણાવી તે બદલ આપનો આભાર.